તો તને તો શું દાનભા જવાબ આપે? અને બીજી વસ્તુ એ કે દાન બાપુ કોઈને કંકોત્રી કે ફોન કરી નથી બોલાવતા કે તમે આવો. સતના પારખા લેનારો તું કોણ? અને લેવા હોય તો રૂબરૂ આય. હાલ મારા બેટો હાલે જ છૂટ્યા છે સનાતન ધર્મને બદનામ કરવા.
નમસ્કાર દર્શક મિત્રો, લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્રનું સ્થાન બનેલું એવું શ્રી સુરાપુરા દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલ. મિત્રો, હાલમાં શ્રી સુરાપુરા દાદાનું સાનિધ્ય એટલે કે મિત્રો દાદાનો છે તે અન્ય લોકો છે તે વિરોધ કરતા હોય તેવા મિત્રો રેકોર્ડિંગ અને મિત્રો ઘણા બધા લોકો છે તેના પર્દાફાશ કરવા માંગતા હોય કે મિત્રો દાદા છે તે અંધશ્રદ્ધા ફેલાવી રહ્યા છે તેવું મિત્રો ઘણા બધા લોકો છે તે મિત્રો દાવા કરી રહ્યા છે. તો મિત્રો હાલમાં સોશિયલ મીડિયા ઉપર મિત્રો કીર્તિ પટેલનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે મિત્રો સુરાપુરા દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલ મિત્રો દાનભા બાપુને મિત્રો ફૂલ સપોર્ટ કરી રહ્યા છે અને મિત્રો જણાવી રહ્યા છે કે સુરાપુરા દાદાના સાનિધ્યમાં મિત્રો દાનભા બાપુના સાનિધ્યમાં મિત્રો હજારો લોકોને છે તે દારૂના વ્યસનો છોડાવી ચૂકવવામાં આવ્યા છે. આ ઉપરાંત પણ મિત્રો ઘણા બધા સમાજ કલ્યાણલક્ષી કાર્યો કરવામાં આવી રહ્યા છે. તો મિત્રો જે કોઈ લોકો છે તે સુરાપુરા ધામ ભોળાદ ભાલનો જે ઉગ્ર વિરોધ કરી રહ્યા છે તે અંગે મિત્રો કીર્તિ પટેલ છે તેમણે વળતો જવાબ આપી રહ્યા છે. આ ઉપરાંત પણ મિત્રો દાનભા બાપુ પણ મિત્રો વળતો જવાબ આપી ચૂક્યા છે. તો ચાલો મિત્રો આજના વિડીયોની અંદર કીર્તિ પટેલ શું જણાવી રહ્યા છે દાનભા બાપુનો જે વિરોધ કરી રહ્યા છે તે લોકોને, તો ચાલો મિત્રો આજનો આ વિડીયો શરૂ કરીએ.
કીર્તિદાન બેટાનો એક ભાઈ આવ્યો પાછો, કમલેશ જાદવ, જે સુરાપુરા ધામ દાન બાપુને પડકાર ફેંકે છે, એને સતના પારખા લેવા છે. તો ભાઈ, સતના પારખા લેનારો કોઈનો માલનો માનો લાલ પેદા નથી થયો હજુ સુધીમાં, તો તને તો શું દાનભા જવાબ આપે? અને બીજી વસ્તુ એ કે દાન બાપુ કોઈને કંકોત્રી કે ફોન કરી નથી બોલાવતા કે તમે આવો. ક્યાં આગળ? સુરાપુરા દાદાની જે સતની ભૂમિ છે ત્યાં લોકો એમની આસ્થા, એમની શ્રદ્ધા લઈને જાય છે. અને ભાઈ, આપણા સનાતન ધર્મને બદનામ કરો રહેવા દો, નકર હવે પાછું મારે મહાકાળી બની, મહાદુર્ગા બની આવું પડશે માર્કેટમાં, પછી જે થાય ને એ જોઈ લેશું. અને તમારી પાસે એટલી બધી પ્રોપર્ટી હોય ચાલો આપી દો ધર્માદા, હું લઈ જાઉં તમને, હાલો ત્યાં આગળ આપી દો. અને હજુ કહું છું, કોઈ જવાબ આપે કે ન આપે, પણ કીર્તિ પટેલનો જવાબ સાંભળી લેજે કે સતના પારખા લેનારો તું કોણ? ન દેવા જા, થાય ઈ કર લે. બાકી જેદી તારામાં તાકાત હોય ને તેદી સુરાપુરા ધામ ચાલીને આવજે, તો તને બતાવું સુરાપુરા ધામનો ચમત્કાર કેવો છે. હા, એટલે હજુ સુધીમાં કોઈ માનવ લાલ પેદા નથી થયો કે કોઈ પણ ભુવાના સતના પારખા લઈ શકે. હા ભાઈ, કોઈ પણ ભક્ત હોય, કોઈ પણ શ્રદ્ધાળુ હોય, એની અંદર એની આસ્થા ભગવાન પ્રત્યેનો, સુરાપુરા દાદા પ્રત્યેનો જેમને ભરોસો, જે લાગણી હોય ત્યારે માણસ જાય છે. અને ભાઈ, તમે ખાલી જો, ત્યાં આગળ સમાજ સેવા, નશાબંધીના સારા સારા શબ્દો શીખડાવે છે કે નશો છોડો, આ છોડો, સેવા કરો, એવા કાર્યો કરે છે. એમાંય તને નડે છે તો નથી લેવા જા, થાય ને ઉખાડી લે જા. સતના પારખા લેનારો તું કોણ? અને લેવા હોય તો રૂબરૂ આય. મારા બેટો હાલે છૂટ્યા ને સનાતન ધર્મને બદનામ કરવા.
મિત્રો, વિડીયો જોયો ને કીર્તિ પટેલ છે જે સુરાપુરા દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલ જે કોઈ લોકો છે તે મિત્રો તેનો વિરોધ કરી રહ્યા છે અને મિત્રો જણાવી રહ્યા છે કે દાદાના સાનિધ્યમાં અંધશ્રદ્ધા ફેલાવવામાં આવે છે અને મિત્રો ઘણા બધા લોકો છે તે કરોડો રૂપિયાના આપવાના દાવા પણ કરી ચૂક્યા છે. તે અંગે છે તે મિત્રો કીર્તિ પટેલ છે તે મિત્રો હાલમાં પડકાર ફેંકી રહી છે અને મિત્રો કહી રહ્યા છે કે સુરાપુરા દાદાના સાનિધ્યમાં આવો તો મિત્રો ખબર પડી જાય. તો મિત્રો, આ અંગે તમે શું કહેવા માંગશો તે પણ કોમેન્ટ બોક્સની અંદર જણાવી દીજો. અને મિત્રો, કીર્તિ પટેલ આજે કરી રહ્યા છે તે અંગે તમે શું કહેવા માંગશો તે પણ કોમેન્ટ બોક્સની અંદર જણાવી દીજો. મળશું એક નવા વિડીયોની અંદર. જય શ્રી સુરાપુરા દાદા, જય વીર રાજાઈ દાદા, જય વીર તેજઈ.